આપણે વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લો હતો તેમાંથી વિભાજન કરીને ચોત્રીસમો નવો જિલ્લો કયો બન્યો છે તો મિત્રો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે વાવ થરા થરાદ નવો જિલ્લો છે બનાવવામાં આવ્યો છે જે ગુજરાતનો ચોત્રીસમા નંબરનો જિલ્લો બન્યો છે બનાસકાંઠામાંથી બે વિભાજન કરીને છે આ વાવ થરાદ જિલ્લો બનાવાયો છે હવે મિત્રો આપણે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે થરાદ જિલ્લો આ આ સાઈડ થરાદ જિલ્લો છે અને આ સાઈડ છે બનાસકાંઠા જિલ્લો તો બનાસકાંઠા જિલ્લામાં છે કાંકરેજ ડીસા દાંતીવાડા પાલનપુર અમીરગઢ વડગામ અને દાતા આવે છે જ્યારે થરાદ જિલ્લામાં આવે વાવ થરાદ ધાનેરા લાખાણી લાખણી દિયોદર ભાભર અને સુઈ ગામ આવશે તો આ પ્રમાણે બે વિભાજન થઈને છે તે વાવ થરાદ જિલ્લો બન્યો છે હાલ મિત્રો છે વાવ થરાદ જીરો અલગ છે બનાવવામાં આવ્યો છે અને એનું નવું હેડક્વાર્ટર થરાદ ખાતે છે રાખવામાં આવ્યું છે હાલ બનાસકાંઠામાં મિત્રો ચૌદ જિલ્લાઓમાંથી વાવ થરાદ જિલ્લામાં છે વાવ વાભર થરાદ ધાનેરા સુઈગામ લાખણી અને છે દિવોદર અને કાંકરેજ છે એમ કુલ આઠ તાલુકા તેમજ વાભર થરાદ થરા ધાનેરા એમ ચાર નગરપાલિકાઓનો સમાવેશ તે થાય છે જેમ બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો તેમાં છ તાલુકા આવે છે પાલનપુર દાતા અમીરગઢ દાંતીવાડા વડગામ અને ડીસાનો સમાવેશ થાય છે આમાં છ જેટલા જિલ્લા હોય છે તે જોવા મળે છે અને પાલનપુર અને ડીસામાં બે નગરપાલિકા છે અહીં મિત્રો તમે જોઈ શકો છો વાવ અને થરાદ જે જિલ્લાના જે વિભાજન પામ્યા છે તેની તસવીર ત્યારબાદ આગળ વાત કરીએ તો ગુજરાતમાં કેટલી નવી મહાનગરપાલિકાઓને છે મંજૂરી આપવામાં આવી છે તો હાલમાં મિત્રો મુખ્યમંત્રી દ્વારા છે આ પણ એક નિર્ણય લેવાયો છે કે નવ જેટલી જે નગરપાલિકા છે એને મહાનગરપાલિકાઓનો છે જે દરજ્જો આપવામાં આવ્યો છે તો ઓપ્શન બી આવશે નવ મહાનગરપાલિકાઓ બનાવવામાં આવી છે અહીં તમે જોઈ શકો છો નવ મહાનગરપાલિકાઓ કઈ કઈ બની છે તો એક નવસારી છે વાપી છે આણંદ નડિયાદ મહેસાણા મોરબી પોરબંદર છાયા સુરેન્દ્રનગર વઢવાણ અને ગાંધીધામ આ નવ જેટલી મહાનગરપાલિકાઓની છે જાહેરાત કરવામાં આવી છે અને તેના જે મ્યુનિસિપલ કમિશનર છે તેની પણ મિત્રો નિમણૂકો કરી દેવામાં આવી છે તો અહીં સામે તેના મ્યુનિસિપલ કમિશનરો આપેલા છે તેમાં જોઈ શકો છો કે નડિયાદના મીરાંત પરીક્ષ છે પોરબંદરના એચ જે પ્રજાપતિ મહેસાણાના રવિન્દ્ર ખટાલે વાપીના યોગેશ ચૌધરી સુરેન્દ્રનગરના જી એસ સોલંકી આણંદના મિલિંદ બાપના ને નવસારીના દેવચોધરી ગાંધીધામના એમપી પી પંડ્યા અને મોરબીના સોપ્રિલ ખરે છે તેઓની મ્યુનિસિપલ કમિશનર તરીકે નિમણૂક કરવામાં આવી છે તો મિત્રો આ ખાસ યાદ રાખજો કે નવ મહાનગરપાલિકાઓ છે તેને છે દરજ્જો છે આપવામાં આવ્યો છે અને આમાં છે મિત્રો વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે તો આ મહત્વપૂર્ણ જે માહિતી છે જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રી દ્વારા છે જાહેર કરવામાં આવી છે તો ખાસ આ આગળના જી કેના ટોપિકમાં છે આ એડ થઈ જશે